નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આપણું માઇક છે તે નવું મંગાવ્યું છે ને તેને આપણે ચેક કરીશું કેવું છે. તો તમને લગભગ ખબર હશે, આપણા છેલ્લા બે ત્રણ વિડીયોમાં અવાજ આવો ધીમો આવતો હશે ને આજ પણ અવાજ ધીમો આવશે, કારણ કે હજી આપણે આ મોબાઈલથી આ વ્લોગ છે તે શૂટ કરી રહ્યા છીએ. ને હાલ આજે વરસાદની આગાહી છે કચ્છમાં, ત્યારે તમે જોઈ શકો છો કે હાલ કેવું હવામાન છે. વાદળછાયું હવામાન એકદમ ને એકદમ ફૂલ પવન લાગી રહ્યો છે. તમને લગભગ વિડીયોમાં પણ સંભળાતો હશે. તો અવાજ કદાચ ઓછો આવશે. તો હાલો આપણે પહેલાં માઇક આપણે જોઈએ કેવું માઇક છે ને કેવો તેનો સાઉન્ડ આવે છે. તો હવે ખબર પડશે માઇક બદલાવશું ત્યારે કે કેવો અવાજ છે માઇકનો. તો મિત્રો, આજનો કોઈ વીડિયો સ્પોન્સર નથી અને પૈસા લઈને કોઈનો આપણે રિવ્યૂ કરતા નથી. આ માત્ર આપણે વ્લોગ બનાવીએ છીએ અને વ્લોગ દરમિયાન આપણે જે માઇકને જે ઉપયોગમાં લઈએ છીએ તે તમારા સમક્ષ રજૂ કરીએ અને તમને પણ ખબર પડે કે કેવો માઇક લેવાય, કેવો ન લેવાય અને વ્લોગ માટે શું શું આવા જરૂરી છે સાધનો તે પણ આપણે થોડીક માહિતી મળે. તો મિત્રો, આપણે પહેલાં જ આ માઇક આપણે ઓર્ડર કર્યો હતો, જેને લગભગ બે વર્ષ થઈ ગયા. તો કઈ કંપનીનું છે ખબર નથી, કારણ કે કંપનીનું નામ કોઈ લખેલ નથી આના અંદર. અને આવો બોક્સ છે અને બોક્સની અંદર આપણે આવી એક પેટી આવે છે અને આ પેટીની અંદર જે વાયરલેસ wireless mic છે અને આપણે આ બે વર્ષ પહેલાં લીધો હતો. તો બે ત્રણ વિડીયા વ્લોગ બનાવ્યા અને માણસોની આપણે એવી ફરમાઈશ કમેન્ટ આવી કે ભાઈ અવાજ સારો નથી આવતો, તો આપણે આ માઇક મંગાવ્યો. તમે જોઈ શકો છો આમાં લાઇટ પણ હાલ બ્લિંક કરી રહી છે. તો એક માઇક ચાલુ છે ને એક બંધ છે. પહેલાં હાલ વરસાદના આપણે વીડિયો બનાવ્યા તો એક માઇક ખરાબ થઈ ગયો હતો અને એક ચાલુ હતો. હવે બંને માઇક ખરાબ થઈ ગયા છે ને વાયરલેસ માઇકને જે કનેક્ટ કરે તે આ પણ ખરાબ થઈ ગયું છે, જેના કારણે આપણો માઇક હવે આ કાંઈ કામનો નથી. તો મિત્રો, આ આપણે પંદરસો રૂપિયાનો ઓનલાઈન મંગાવ્યો હતો અને આની અંદર ચાર્જિંગ પણ થઈ શકે, સુવિધા બહુ સારી છે, પરંતુ હવે આપણી માટે કાંઈ કામનો નથી, ખરાબ થઈ ગયો છે. અને હવે આપણે એક બીજો મંગાવ્યો છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, હાલ આપણે આ માઇક મંગાવ્યો છે, જોઈ શકો છો grenaro mic છે ને આ આપણે ઓનલાઈન મંગાવ્યો છે ફ્લિપકાર્ટમાંથી ને આ પડ્યો છે આપણને સાતસો રૂપિયાનો. અને જોઈએ હવે આની સાઉન્ડ ક્વોલિટી કેવી છે. તો અંદર જોઈએ તો આપણે આનો ડેટા કેબલ ત્યાં ડેટા કેબલ અહીંયા આવેલ છે સાઈડમાં, અહીં ડેટા કેબલ છે ને એક માઇક છે, આપણે કનેક્ટ કરીએ તે વાયરલેસ માઇકનો. તો જોઈએ હવે એનો સાઉન્ડ અવાજ કેવો આવી રહ્યો છે.
તો મિત્રો, આ છે માઇક, જોઈ શકો છો તમે, બહુ સરસ એવું માઇક છે grenaro નું. અને ઉપર અહીંયા મખમલ જેવું લગાવવામાં આવ્યું છે, જે આપણે આ નોઈઝ એનો થોડોક કંટ્રોલમાં રાખે. અને આપણે હવે લગાવીશું ને કેવો અવાજ આવે છે તે પણ આપણે જોઈશું, કારણ કે આજ પવન બહુ વધારે છે ને જંગલમાં જ આપણને ખબર પડે કે માઇક કેવું કામ કરે છે તે. તો મિત્રો, હવે આપણે માઇક ચાલુ કરી લીધું છે અને હવે તમે કેવો અવાજ આવી રહ્યો છે તે તમને ખબર પડશે, કારણ કે હું તો હાલ વીડિયો બનાવી રહ્યો છું તો મને ખબર નહીં પડે, પરંતુ તમે સાંભળતા હશો તો ખ્યાલ આવશે કે કેવો આનો સાઉન્ડ ક્વોલિટી છે. તો બહુ સસ્તો ને સારો છે, સાતસો રૂપિયામાં. ને વ્લોગ માટે આવા આપણે ગેજેટની જરૂર પડે છે, કારણ કે આપણે આઉટડોરમાં જઈએ ક્યાં જંગલમાં કે સિટીમાં કે, તો આપણે શું છે કે અવાજને બહુ કેમેરામાં મોબાઈલમાં ઓછો આવે ને આવો માઇક હોય તો અવાજ સારો આવે. ને આનો અવાજ કેવો છે તે પણ તમે જણાવજો. ને હાલ આપણે આ માઇક લીધો છે, તો આશા રાખું છું કે હવે આગલા વિડીયોમાં તમને બહુ સારી ક્વોલિટીનો અવાજ સંભળાશે. અને આનામાં પણ ત્રણ ઓપ્શન છે આ નોઈઝના, તે પણ આપણે યુઝ કરીશું. અને સાથે આપણે થોડાક આગળ જઈએ તો જેમ આગળ જતા જઈશું તેમ આપણે અહીંયા પવન વધારે આવશે. તો હાલ પવનનો અવાજ કેવો આવે છે તે પણ તમે એકદમ ધ્યાનથી સાંભળજો. અને હવે આપણે નોઈઝનો જે એનો ઓપ્શન છે તે આપણે ચાલુ કરશું. ત્રણ લેવલ છે, તો પહેલાં આપણે એક લેવલ ચાલુ કરીએ. હાલ આપણે એક લેવલ ચાલુ કર્યું છે ને હવે કેવો અવાજ આવે છે, પવનનો કેવો આવે છે અને મારો અવાજ કેવો આવે છે તે પણ તમે જોઈ શકો છો. ને હવે બીજું ઓપ્શન આપણે ચાલુ કરશું. તો હવે આપણે બે ઓપ્શન ચાલુ કર્યા છે. હવે લગભગ પવનનો અવાજ ઓછો આવતો હશે અને મારો અવાજ બરાબર આવતો હશે. તો હાલ આપણે જંગલમાં છીએ અને સુંદર મજાનું વાતાવરણ અહીંયાનું જોઈ શકો છો તમે. ચારે તરફ વાદળો અને વરસાદની આગાહી કચ્છમાં બે દિવસમાં કેવો વરસાદ થશે કાંઈ નક્કી નથી. યક્ષનો મેળો પણ થવાનો છે કે નહીં તે પણ ખબર નથી. અને હવે આપણે ત્રીજો ઓપ્શન છે તે પણ યુઝ કરીશું. તો હવે આપણે ત્રણ નંબર દબાવીએ. તો મિત્રો, હાલ આપણે ત્રીજા લેવલમાં છીએ અને હવે લગભગ મને એમ લાગે છે કે આ જે કંપની જે આપણે આપ્યો છે થ્રી લેવલ, તો ત્રણ લેવલમાં હવે લગભગ આસપાસનો એવો અવાજ કાંઈ નહીં આવે નોઈઝનો, એકદમ નોઈઝ રિમૂવ કરી દેશે અને મારો જ અવાજ આવતો હશે, પવનનો એકદમ નહીં આવતો હોય. વધારે તમને સાંભળશો તો તમને ખ્યાલ આવશે. તો માઇક કેવું લાગ્યું તે પણ કમેન્ટમાં લખીને જણાવજો, કારણ કે આ વ્લોગ આપણે વીડિયો શૂટિંગ કે વ્લોગ કરતા હોઈએ તો આવા માઇકની જરૂર પડે છે. આજે આપણે માઇક વગર બે ત્રણ વીડિયો બનાવ્યા પણ આપણે મજા ના આવી, કારણ કે અવાજ જ સારો ના આવે તો પબ્લિક શું સાંભળે. અને હવે આપણે આ ફાઇનલી માઇક ઓર્ડર કર્યો હતો અને આવી ગયો છે. તો આજે આપણે તમને પણ ખબર પડે કે માઇક કેવો છે અને કેવો અવાજ તેનો આવે છે તે પણ જાણકારી મળે.
તો મિત્રો, વ્લોગિંગ માટે ઘણો ખર્ચો થાય છે, તો ઘણો ખર્ચો થાય છે અને ઘણા વસ્તુ આપણે જોઈએ છે. હાલ મારી પાસે બે ત્રણ ટ્રાયપોડ છે. આપણે આ હેન્ડલ જે એને લગાવીને આપણે આમ આપણે વ્લોગિંગ કરી શકીએ, તેના ટ્રાયપોડ આપણે બે ત્રણ લીધા છે મેં. એક ત્રણસો રૂપિયાનો, એક સાતસો રૂપિયાનો, એવા બે ત્રણ ટ્રાયપોડ છે. અને આવો માઇક પહેલાં લીધો તો આપણે ખરાબ થઈ ગયો. આ બીજો માઇક આ બીજો માઇક મંગાવ્યો છે, તે પણ તમે જોઈ શકો છો. આ પણ સાતસો રૂપિયાનો છે. ને હજી આપણે મિત્રો એક ડ્રોન લેવાનો છે, કારણ કે ડ્રોનનો અમુક આપણે આવા જંગલ વિસ્તારમાં કે વ્લોગ બનાવવા જઈએ બારે આઉટસાઇડમાં, તો આપણે જંગલ હોય કે મંદિર હોય કે જોવાલાયક સ્થળ હોય તો ડ્રોનથી આપણે સીન સિનરી સારી લઈ શકીએ. તેના માટે ડ્રોન લેવાનો વિચાર છે. તો સપોર્ટ કરવા વિનંતી, જેટલો બને એટલો લાઈક, વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણા ફોલોઅર્સ સબસ્ક્રાઈબર આપણા વધે અને આપણે સારી કમાણી આવે. તો આપણે એક ડ્રોન, સારામાં સારો ડ્રોન લઈ અને તમારા વિડીયોમાં જોવાની મજા આવે એના માટે આપણે સુંદર દ્રશ્યો એવા ડ્રોનથી કેપ્ચર કરી અને વીડિયો બનાવીએ. તો આ માઇક તમને કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. ફરી મળીશું નવા લોકેશન અને નવા વીડિયો સાથે. આવજો, જય માતાજી.